નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ એક નવા કોન્સેપ્ટ સાથે નવું શીખીશું, નવું કંઈક કરીશું, કારણ કે ગુજરાતમાં શિક્ષણ ધંધો જે ચાલે છે એને બંધ કરવાનો પ્રયાસ કરવાનો છે. એક જ કોન્સેપ્ટ છે આપણો કે ગુજરાતના એક કરોડ વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચી જઈએ. તો અહીં આગળ તમને શું છે કે ઇંગ્લિશ ઇમેજ દેખાડવામાં આવશે અને ઇમેજની સાથે સાથે તમારે શું કરવાનું છે? ઇંગ્લિશ વોકેબ જોવાની છે કે શું એનો ઇંગ્લિશ વોકેબ થાય અને એનું ગુજરાતી ભાષાંતર શું થાય છે. હવે તેની સાથે સાથે આપણે શું કરીશું કે અગાઉના ક્લાસમાં, એટલે કે ચોસઠ ક્લાસમાં શું ચાલી ગયું છે એનું આપણે શું કરવાનું છે? ક્વિક રિવિઝન તરીકે તમને પાંચ ફોટો આપવામાં આવશે અને એ ફોટાને તમારે જોવાના છે અને જે આજના છે એને પણ આપણે જોવાના છે. તો ચલો મિત્રો, સમય બગાડવાનો નથી, ટુ the point discussion કરવાનું છે અને નવું શીખવાનું છે. ચલો તો મિત્રો, અહીંયા આગળ ફર્સ્ટ વન આપણે ઇમેજ જોવાનું છે. તમે આ ઇમેજ શું છે કે ઇમેજ છે કે જે સક્સેસફુલ છે, લેડીઝ સક્સેસફુલ થવા માગે છે, પરંતુ કેવી રીતે સક્સેસફુલ થવા માગે છે આ લેડી? તરત સક્સેસફુલ થાય છે, કારણ કે અત્યારની આ જે જનરેશન છે મિત્રો, એ શું કહે છે કે તરત જ જોઈએ છે અમારે. તો તરત જ જોઈએ છે તો એનો મતલબ શું છે? ઇમિડિયેટલી. શું થશે? ઇમિડિયેટલી. આઈ પછી ડબલ એમ ઈ ડેટલી, ડી આઈ એ પછી શું આવશે મિત્રો? ટી ઈ એલ વાય. ઇમિડિયેટલીનો મતલબ શું થશે મિત્રો? તરત. ઓકે, શું થશે? તરત. તો આ લેડીઝે જોઈએ છે તરત સક્સેસફુલ જોઈએ છે, પણ તે મળતી નથી. હવે મિત્રો, અહીંયા આગળ જુઓ કે શું છે, એ હું તમારી સાથે વાતો કરવા આવ્યો છું, હું તમને શીખવાડતો નથી. અહીં જો અલગ અલગ કલર છે અને અલગ અલગ કલર છે જે શોષીને શું કરે છે મિત્રો? એ કલરનું ફૂલ બને છે. જે શોષે છે મિત્રો, આ શું કરે છે? શોષે છે. તો શોષણને શું કહેવાય? એબ્ઝોર્પ્શન કહેવાય. શું કહેવાય છે? એબ્ઝોર્પ્શન. એ બી એસ ઓ પછી શું આવશે? R શન, P T I O N. એબ્ઝોર્પ્શનનો મતલબ શું થશે? શોષણ થવું. શું થવું છે? શોષણ. શું થશે? શોષણ. ચલો હવે અહીં આગળ મસ્ત વર્ડ છે કે આ શું છે? વજન કાંટો જોઈએ છે. Man is equal to women. તો શું હોવું જોઈએ કે સમાન હોવા જોઈએ. તો સમાનને આપણે શું કહીએ છીએ? ઇક્વાલિટી. શું કહીએ છીએ? ઇક્વાલિટી. તો E Q quality, L I T Y, equality એટલે કે સમાનતા. ચલો હવે જુઓ ઇન્ટરેસ્ટ. જો આ છોકરાને શેમાં છે? ગેમ રમવામાં ઇન્ટરેસ્ટ છે, પરંતુ એની મમ્મી શું કરે છે? એને ત્યાં આગળ ગોળ રાઉન્ડમાં એને પેક કરી દે છે. કેમ એને પેક કરે છે? ખબર છે એનો ઇન્ટરેસ્ટ શું છે? માત્ર ને માત્ર ગેમ રમવાનો. તો મિત્રો, અહીં આગળ ઇન્ટરેસ્ટ એટલે શું કહેવાય છે મિત્રો? શું કહેવાય છે? ઈચ્છા કહેવાય. શું કહેવાય છે? એને રસ છે અથવા એને શું છે? ઈચ્છા છે, એ કરવા દો. તો એનો મતલબ શું થાય છે? ઇન્ટરેસ્ટ. તો I N T E R E S T, interest. ચલો હવે અહીં આગળ કોઈ છે, કોઈનો ધંધો બહુ મોટો કરવો છે, તો ધંધો મોટો કરવા માટે કોચ હોવો જોઈએ. તો કોચ શું કરે છે? ક્લાસ લે છે. તો જે ક્લાસ લે છે એ સેશન વાઇઝ લે છે. એટલે કે શું કરે છે કે મોર્નિંગનો સેશન અલગ હશે અને ઇવનિંગનો સેશન અલગ હશે. તો મિત્રો, આપણે જે સેશન કહીએ છીએ, એ સેશન એટલે કે શું કહેવાય છે? જે પાર્ટ કહીએ આપણે, એટલે કે બે ભાગમાં લઈએ છીએ. તો જે સેશન એટલે કે સત્ર કહેવાય. શું કહેવાય છે મિત્રો? સત્ર. એનો સ્પેલિંગ શું થાય? Session, S E double S I O N, session.
ચલો, ધીરે ધીરે ગાડી ચાલે છે. જો અહીં આગળ શું છે મિત્રો? આરે શું કરે છે? ટપોરી સ્ટાર્ટ કરે છે, પ્લાન પર જાય છે, પછી એક્શન લે છે, પછી ગોલ કરે છે. પરંતુ મારું સજેશન એવું છે કે પહેલાં ગોલ ફિક્સ હોવો જોઈએ. કેમ આવી સલાહ આપું છું તો એને શું કહેવાય છે? સજેશન, એટલે કે સલાહ આપવી, સૂચક કરવું. શું કહેવાય મિત્રો? સૂચક કરવું. તો સજેશનનો સ્પેલિંગ શું છે? S U double G E. પછી હું અલગ કલર લઉં છું, એનો મતલબ શું છે કે ત્યાંથી તમે યાદ રાખી શકો, suggestion, S T I O N. ચલો, હવે કોઈ મિત્ર કહેશે કે એઆઈ છે અને હ્યુમન છે, બંને શું કરે છે? એકબીજાની સાથે વાર્તાલાપ કરીને સ્વીકૃતિ આપી દે છે. શેની સ્વીકૃતિ આપી દે છે? કે તમે પોતાનો સ્ટાર્ટઅપ ખોલી શકો છો. તો અહીંયા સ્ટાર્ટઅપ ખોલો છો મિત્રો, એને શું કહેવાય છે? મતલબ સ્વીકૃતિ આપવી. સ્વીકૃતિ આપવી એનો મતલબ શું છે? એસેપ્ટેશન થાય. શું થાય? એસેપ્ટેશન. તો A double A S E P T A, acceptance. શું થાય? અસેપ્શન્સ. શું થાય? અસેપ્શન્સ એટલે મતલબ સ્વીકૃતિ આપી દેવી. Acceptance, A double S E P T A T I O N S, acceptance એટલે કે સ્વીકૃતિ આપી દેવી. ચલો, હવે જો મિત્રો, અહીં આગળથી એ રસ્તો ચાલુ થાય છે. શું થાય છે? રસ્તો ચાલુ થાય છે. એ અહીંયા વિમાન વળી ગયું. તો બિગિન એટલે શરૂઆત કઈ થાય છે? અહીંયા ડોટથી થાય છે. તો શરૂઆત કરવી એટલે કે બિગિન, એટલે કે શરૂઆત, બિગન. હવે આપણે કઈ ન્યૂ બિગિનિંગ કરીએ તો એનો મતલબ શું થાય છે કે નવી શરૂઆત કરીએ. ચલો, હવે જો આ ભાઈ છે, બહુ દોઢ ડાયો થતો હતો, પોલીસે બહુ જ માર્યો ને, તો શું કરે કે જાતે જ પાટો બાંધીને આવ્યો. તો પાટો બાંધ્યો તો કઈ કોને બાંધી? તો ડૉક્ટર આગળ ના ગયો. કેમ? કારણ કે એને પોલીસ સાથે માર માર્યો હતો અને પોલીસની પૂછપરછ કરે ડૉક્ટર એટલે ના ગયો. તો એ પોતે જાતે પાટો બાંધી દો મિત્રો. તો પોતાની જાતે જે કામ કરે એને શું કહેવાય મિત્રો? ઓવરસેલ્સ. શું કહેવાય? ઓવરસેલ્સ કે જાતે. શું કહેવાય? Overself, O V E R self, overselves. ચલો, હવે મિત્રો શું છે? આ રહ્યો એઆઈ રોબોટ છે. તો કરન્ટલી એવી સિચ્યુએશન છે કે એઆઈ રોબોટ મનુષ્યનો શું કરે છે? દુરુપયોગ કરવા માટે તત્પર કરે છે. તો કરન્ટલી એટલે કે હાલ, વર્તમાનમાં. કરન્ટલીનો મતલબ શું છે? વર્તમાનમાં. તો C U double R E N T L Y, currently. મિત્રો, હવે આ નાના એવા સ્પેલિંગ છે, પરંતુ આપણે આલ્ફાબેટિક બહુ જ ભૂલ કરી શકે છે, માટે આપણે લીધા છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીશું કે જોવાનો પ્રયાસ કરીશું કે અહીં આગળ શું છે? પાંચ ઇમેજ છે. આનું શું તો સજેશન, આનું ઓવરસ્લેવ્સ, આનું કરન્ટલી, આનું બિગન, આનું અસેપ્શન્સ. પછી હવે જો આ તમારે કઈ છે? ડે સિક્સટી ફોરની વોકેબ છે. આને શું હશે? પ્રોડક્ટિવિટી, આની પ્રોફાઇલ્સ, આનું કોન્ક્યુ, આનું આવશે એકદમ ફિટ બેસી જાય છે. શું ફિટ શું બેસી જતું હતું?
વિચારો થોડું. અને આને શું છે? કોલ્ટ, એટલે કે ઘોડાનું બચ્ચું. તો મિત્રો, અહીંયા આગળ એક નવો કોન્સેપ્ટ છે, નવી રીતે શીખવાનું છે, કારણ કે આપણે જે ગોખવાની સિસ્ટમ ચાલે છે એ બંધ કરવાની છે અને જે આ શિક્ષણનો ધંધો ચાલી રહ્યો છે એને આપણે બંધ કરવાનો છે. તો મારું એક અભિયાન છે, સૂરજનો પ્રકાશ એક કરોડ વિદ્યાર્થી સુધી શિક્ષણનો ધંધો બંધ થતો અટકાવવાનો છે. તો મિત્રો, મળીએ નવી રીતે, નવું શીખીશું. જય હિન્દ, જય ભારત.